છેલ્લા અડતાલીસ વર્ષથી નાનું મોટું કલેક્શન કરતાં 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 કુદરત એક શોખને એટલા લાંબા, એટલા બધા મોટો બનાવી દીધો કે જેની કોઈ ગણતરી ન કરી શકીએ. આજે બસો ને અડસઠ વ્હીકલો જેની અંદર આપણે ફરી શકીએ એવા તમામ પ્રકારના અલગ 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 કંપનીઓના આખા ભારતની અંદરથી કલેક્શન કરી અને આ શોખે મને ભારતનું કોઈ એવો જિલ્લો નહીં હોય કે એવો કોઈ રાજ્ય નહીં હોય કે જેની અંદર હું નહીં ગયો હોય, બાય રોડ, પ્લેન. અમે વિજય માલ્યાના ગેરેજમાં જતા અને ત્યાં એના બંગલામાં ગેરેજ અને માલ્યા સાથે અમે એવા માલ્યા જેવા ઘણા બીજા મિત્રો, જેમ જેકી શ્રોફ, તો અમારા ટંડન સાહેબ છે, વિનોદ ટંડન બોમ્બે ગેરેજવાળા, એના મિત્ર, એમ બધું ગ્રુપ સર્કલની અંદર બહુ સારા કોન્ટેક્ટ થયા. આખી જિંદગીમાં જ્યાં ગયા, જે ખુરશી ઉપર બેઠેલા, રૂમાલ ઉપર બેઠેલા, હાથમાં ચા પીધી હોય તો એનો કપ હોય, એ બધાનું કલેક્શન છે, કરી રહ્યા છે અને મોં માગી કિંમત આપે છે. વચ્ચે મને એવું બી એક, મારી પાસે ગાડી છે પોપની, એની સામે હેલિકોપ્ટર આપવાની વાત કરી ત્યારે મેં કીધું, ભાઈ, આ તો મારા ગુજરાતનું નાક છે, મારી સરકારી સંસ્થાઓ, પ્રાઇવેટ સંસ્થાઓ, એની આ આ વેલ્યુ છે, અમારી ગુજરાતની જનતાની વેલ્યુ છે અને સાથે મારી બી વેલ્યુ છે, માટે હું આ આપી શકું નહીં પૈસાથી કે કોઈ બીજી રીતે. એટલે ઘણી આવી બધી ગાડીઓ છે કે જેની આજે બી માંગ છે. મારી પાસે ઓગણચાલીસ દેશની ગાડીઓ છે, અલગ અલગ દેશોની જે ગાડીઓ છે, વ્હીકલોમાં મોટરસાઇકલો છે, રેડ ઇન્ડિયન છે જે આજે ભારત દેશની અંદર ક્યાંય જોવા નથી મળતા. આખા ભારતની અંદર રેડ ઇન્ડિયન ટુ વ્હીલ છે કદાચ બે છે કે ત્રણ છે કે પાંચ હશે, એનાથી વધારે મેં નથી જોયા. એમ ટુ વ્હીલ ખૂબ આપણી પાસે અલગ અલગ પ્રકારના. વિક્ટોરિયા રાણીનું જે વિકી નામની બાઇક હતી, ત્યારે મેં એક બેન્ટલી છે મારી પાસે જેની કિંમત આઠ કરોડ ને પિસ્તાલીસ લાખ રૂપિયા કંપનીની કિંમત છે, બાર સિલિન્ડરની. હજી અમારી રોલ્સ છે, પછી બીજી બધી ગાડીઓ છે. એ ધીરે ધીરે અમે લેટેસ્ટ ગાડીઓનું, મોંઘી ગાડીઓનું કલેક્શન પણ કરવાના છે.
કે કે પટેલના ફાર્મ હાઉસમાં એની ઘણી વિન્ટેજ ગાડીઓ છે, રિપેર કરવા આવું છું. એની મને આઈડિયા ન આવતા હોય તો હું કાકાની સલાહ લઉં છું, મને માર્ગદર્શન આપે છે. અને ઘણી ગાડીઓ એની રાજા રજવાડાની, પછી અંગ્રેજો વખતની, આખા ઇન્ડિયાની ગાડીઓ કલેક્શન કરેલી છે. બસો બસો અડસઠ ગાડીઓ છે, બરાબર. નાના મોટા two wheeler, four wheeler, truck, military, આ તે બધી વગેરેના, બરાબર. તો એટલી બધી ગાડીઓ ઘણી છે. વિશેષતાઓ એકથી એક સળિયાતી છે બધી, બરાબર. અને એક એક પીસ એવી ગાડીઓ અલગ અલગ પ્રકારની છે કે એકથી એક સળિયાતી ગાડીઓ છે, વિન્ટેજ ગાડીઓ બધી છે. અને ગાડીઓ બહુ સરસ છે, કલેક્શન એનું છે અને શોખ છે એનો વિષય. એની ગાડી બધી હું રિપેર કરું છું અને મને માર્ગદર્શન પણ આપે છે.